ચેસની ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં માંડવીની તેજસ્વી છાત્રા ધ્વની સંજયભાઈ ચૌહાણે પાંચમા ક્રમે વિજેતા બનતા ધ્વની ચૌહાણને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. તાજેતરમાં વડોદરામાં ગ્રેન્ડેપોર્ટ eight point O International Open શેડે રેખડ રેટિંગ રેસ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં ચૌદ વર્ષની ઉપરની વુમન્સ કેટેગરીમાં રેખડ રેટિંગ ચૌદસો છ્યાસીમાં પાંચમા ક્રમે વિજેતા બનીને ધ્વની સંજયભાઈ ચૌહાણે માંડવીનું ગૌરવ વધારેલ હોવાનું માંડવીના સ્થાનિક સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ અગાઉ ધ્વની ચૌહાણે બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની સાલમાં એમ ત્રણ વખત Kutch University Women's Chess Champion બનેલ છે. પહેલાં બે વખત મુંબઈ અને ભોપાલ મુકામે ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી. અત્રે એ ઉલ્લેખનીય છે કે આ અગાઉ ધ્વની ચૌહાણે ખેલ મહાકુંભમાં આઠ વખત રાજ્યકક્ષાએ કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલ છે. આ ઉપરાંત તે બ્લેક બેલ્ટ કરાટેમાં ચેમ્પિયન બનેલ છે. ધ્વની ચૌહાણે ચેસ અને કરાટેમાં તેત્રીસ ટ્રોફી, સાત મેડલ અને સાઠ જેટલા સર્ટિફિકેટ મેળવીને માત્ર માંડવી જ નહીં પરંતુ સમગ્ર કચ્છ જિલ્લાનું ગૌરવ વધારેલ હોવાનું માંડવીના દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.